મારે પેલા સંપલા બહુ ભૂલાઈ જતા નવા સંપલા લઉં ને પીડ્યા જ રહેતા કારણ કે પંદર દિવસ પહેર્યા ન હોય એટલે ખબર જ ન હોય કે આપણે પહેરવાની ટેવ છે અને તળિયા એવા થઈ ગયેલા હોય બળિયા બાવળનો કાંટો તળિયામાં અઢે નહીં સાહેબ એટલે એક જણે વીટી કરાવી પછી ગામને કોઈ પૂછ્યું નહીં આ વીટી કેટલા લીધી આમ જ આટા મેરા કરે છે કેમ છો આ આમથી આમ અને ન્યાલી આમ રસ્તો આવે ને ન્યા વ્યા જજો તાવળે બીજો આવે કે તો કોદિયા ક્યાંથી જવાય ક્યાંથી સીધા જાઓ અને પુલ આવશે પુલ ચાલી પછી સીધ નહીં નહીં સીધા જ તો મર્યા એ તમે ઠળિયા ભેગા થાઓ તક તો ઈ રસ્તે નહીં ઈ રસ્તે જવાનું ઈ રસ્તે જવાનું જો સીંધવામાં એટલું લાંબુ કરે સીધું જવાનું પછી નહીં નહીં મર્યા મર્યા સીધે સીધે બે ત્રણ કાસા રસ્તા આવશે ધાર આવશે નથી હો પૂછતા કે ભાઈ એમ તક તો બોર્ડ આવે નહીં નહીં આમ શેર પછી પાછો ઢાળ આવશે એ ઢાળ સુડી જવાનું તમારે અહીં જોવાનું છે બધા આમ આડી સડક આવશે તો એ સડક વેઠ્યો તો ખેતરમાં મર્યો મર્યો તો

એ આનંદ છે સાહેબ એ જે પીરસતું જવું અરે ધૂન ગાતી જાવ એટલે એ આ પંગત માં સડ્યો આ ભાઈ દાળ આપો આ ભાઈ શાક આપો હવે માણસ ખાય કે એનું જોવે પણ પાછી સડ્યું જ નહીં વીઠી પાછું સાફ કર્યા કરે એમાં બાયું ની પંગત માં સડ્યું આ બેન ને ડાળ આપો એક બેન જોઈ ગયા મારો રોયો વીટું દેખાડે બેને બાવી તોળાનું બાજુ બંધ અને શું કે બાજુ પહેરેલું આડવા માંથી આડલો હતો છે એની પાસે આવ્યો ને આ બેન ને ડાળ આપ્યો તો બેન હું કે મારે નથી જોતો હું વીટી કાઢીને ને નાખી દીધી કે આમાં નથી હાલ એવું છે મૂળ વાત એ કઉ સાહેબ એટલે મારે તો આજે સહજ વાતું કરું તોય પ્રોગ્રામ થાય છે એમાં કઈ વાત એ છે કે આ બધાની કૃપાથી બરન્દાસ બાપાની કૃપાથી પૂંચમ બાપુની કૃપાથી કુળદેવીની કૃપાથી કૃપાથી વડીલોના બધાની દેશ પરદેશમાં સત્ય એ છે કે વિશ્વનો માણસ બાપુ બાપુ પથ્થર જેવો થઈ ગયો છે જ્યારે આ ભારત એક જ દેશ એવો છે પથ્થરમાં પ્રાણ પૂરવાની તાકાત ધરાવતો હોય ને એ ભારત દેશ આ દેશના વૈદિક બ્રાહ્મણો વેદિક આવાહન કરી વેદની રૂચાઓ સાથે

અને જ્યાલી નાવા જાવ તો ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી તમામ નદીઓનું આવાહન કરીને કહે કે હે નદીઓ તમે મારા નાવાના જળમાં પધારજો મારું જળ પવિત્ર કરજો મારો પરિવારને પવિત્ર કરજો અને જમવા બેસો સાહેબ અરે પૂજા કરવા બેસો તો કેવલ ત્રણ જ શ્લોક બોલવાના છે કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર સદા વસંત હૃદય અરવિંદે ભવમ ભવાની સહિત નમામી મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ દજનમ મંગલમ પુંડરી મંગલાયતનો હરિ સર્વ મંગલ માંગલ્ય શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુ તે અને ન્યાલી બેહો તો યજ્ઞ શિષ્ટાસીના સંતો ન્યાલી અહમ વૈશ્વા નરોભૂતવા પ્રાણીના દેવ વેદ વગર તમે રહી જ ન શકો અને જે વ્યક્તિ વેદ ભૂલ્યો છે ત્યાં તકલીફ પડી છે એટલે આજનો મૂળ વાત એ કહું કે ભાવથી દુદાણાને આંગળે જો હજી મેં સાલું નથી કર્યું ભોગરા ભાઈ તો આમ બધું ધીરે ધીરે હું જોઉં છું અને આ બાપુ આવ્યા છે ક્યાંથી આવ્યા બાપુ તમે હે બાટલિયા હનુમાન હિન્દીમાં વ ને બ બોલાય ને બાપુ હિન્દી જ બોલે છે આ તો અત્યારે ગુજરાતી બોલે કા બાપુ બાપુ ને ત્યાં પધારો પધારો રાજુભાઈ આવો આવો શેઠે આવ્યા લાગે હા આ શેઠ ની મેં ગુલુપિયું ખાતે લ્યો મારા આજ મારા નાથે એની માથે મારી માથે સુખના ખટારા નાખ્યા ને એની માથે સુખના વેગીન ખાલી કરી નાખ્યા છે આજે મેં ગુલ્ફી ખાધી ને એના પ્રતાપે આજે તમે ક્યાં પહોંચ્યા છો આનાથી બીજો પરચો ન હોઈ શકે શેઠ મારા રજુભાઈ હોય શકે આપણે કોઈ દી દીધા થાય ને પૈસા ગુલ્ફીના ના ખા તોડ્યા ખો હા વાહ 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 એટલે અહીંયા પ્રોગ્રામ કરવા જો મયુરભાઈ આ મજા કે જેણે આપણે બાળપણમાં સડિયું પહેરીને રખડતા થાય એ જોયા છે એ ટેજ માથે જોઈ શકે છે ને બસ આ શુભ કલ્યાણ છે ભલા મારા સાહેબ હા આ આનંદ જે છે એટલે પરિવાર કહો કે આ દુદાણાના આંગળે હનુમાનજી મહારાજ નો ત્રિદિવસીય આ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ બે દિવસનો સુંદરકાંડના પાઠ સરસ મજાની કથા અને આપણા ભૂદેવોના મુખેથી સરસ મજાનો યજ્ઞ એટલે મારા શબ્દોની શરૂઆત કરતા પહેલા હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રણામ કરી યજ્ઞ નારાયણના ચરણોમાં પ્રણામ કરી યજ્ઞશાળામાં સ્થાપિત ક્ષેત્રપાળ ભગવાન થી લઈ અને વાસ્તુ ભગવાન સુધીના તમામ દેવતાઓ બ્રહ્માજી થી લઈ અને રુદ્ર સુધી બધાય દેવો સ્થાપિત દેવતાઓને પ્રણામ કરી આચાર્ય થી લઈ અને અંદર ભૂદેવને પ્રણામ કરી અને ઇથી આગળ આમાં જેણે દાન આપ્યું છે એના ચરણોની રજ થઈને હું તો રહેવા માંગુ છું યજ્ઞમાં જે બેઠા છે એ તમામ યજમાનોના ચરણોમાં પ્રણામ કરી અને આવું કાર્ય કરવાનો જેને વિચાર આવે ભગવાન કૃષ્ણ બેઠા છે અસ્તિનાપુરની ગાદી એમ કેવા ધર્મરાજ યુધિષ્ઠિર બેસી ગયા છે પવિત્ર વાતાવરણ બન્યું છે અને એવે ભગવાન કૃષ્ણ પાસે અને ધર્મરાજ યુધિષ્ઠિર આવે છે આવો ધર્મરાજ આવો મોટા ભાઈ આવો અર્જુન હા પ્રભુ એક કામ લઈને આવ્યા છે શેનું કામ કયું કામ અમારે યજ્ઞ કરવો છે અને ભગવાન કૃષ્ણ બોલ્યા છે કોક દી જોજો સાહેબ આ ભૂદેવાના મુખેથી સાંભળજો ધર્મરાજ હે યુધિષ્ઠિર મહારાજ તમારો વિજય થયો તમે ગાદીએ બેઠા હસ્તિનાપુર ની ગાદીએ એનો તો મને હરખ હતો પણ એના કરતા આજ અનંત ગણો મને હરખ એ થયો છે કે તમે યજ્ઞ કરવાનો તમને વિચાર આવ્યો છે તક તો ગોવિંદ તમે આમાં અમને શું મદદ કરશો ત્યારે કૃષ્ણ બોલ્યા તમે યજ્ઞ કરશો ને તો ભૂદેવો ની હેઠિયો પત્રા વળ્યો આ તમારો કૃષ્ણ ઉપાડશે સાહેબ મારા બ્રાહ્મણો ની હેઠી પત્રા વળ્યો હું પાડીશ આવું ભગવાન કૃષ્ણ બોલ્યા અને આ ત્રણ ચાર દિવસ થી તો સાહેબ હું જ એટલો બધો આનંદમાં છું માધવપુર ભગવાન માધવપુર જે લગ્ન થયા ભગવાન કૃષ્ણ ના માધવપુર નો માંડવો જાદવ કુળ ની જાન પરણે રાણી રુક્ષમણી તોરણ આવ્યા ભગવાન એનો મેળાનો પ્રોગ્રામ પરમદી પૂરો કર્યો ન્યાલી સીધો દ્વારકા ગયો સાહેબ દ્વારકાધીશના દર્શન કર્યા અને ત્યાં દ્વારકાધીશના ગુગળી બ્રાહ્મણો એક પણ રૂપિયો બહારનો કોઈનો લેવાનો નહીં અને ન્યા કોટી સહસ્ત્ર ગાયત્રી મહાયજ્ઞ અત્યારે ચાલી રહ્યો છે સાહેબ અને એ એ માટે કે અમે બધાય દ્વારકાધીશના પૂજારી છીએ અને દ્વારકાધીશની કૃપાથી સમાજ અમને ખૂબ આપે છે અને એમાં કોઈનું અમારે ભાવે કભાવે લેવાઈ ગયો હોય તો ગોવિંદ અમને માફ કરજે માટે એક કરોડ ગાયત્રી જાપ કરી અને એની એની અંદર અંદર અમે આહુતિ આપી રહ્યા છીએ એક રૂપિયો અમારે કોઈનો ન ખપે તો કહેવાય ગયો ચાર હજાર ભૂદેવો ન્યા યજ્ઞ શાળામાં હું પ્રણામ કરીને આવ્યો છું ન્યાય લઈ ગયો ગોજિયા પરિવારમાં ન્યાય પાંચ દિવસનો યજ્ઞ એકવીસ હજાર પિતૃ ને પિંડદાન કર્યા ગોજીયા બોલો એકવી હજાર પિતૃ ને પિતૃ જેવા થઈ ગયા અને ત્રીજું એ કહી દો સાહેબ જે ગામમાં આવો ત્રણ ત્રિદિવસીય યજ્ઞ થઈ જાય ને વિશ્વાસ થી કહું આ અઢારે વરણના એક પળના પિતૃને તર્પણ ન કરવું પડે સાહેબ એ તમામ મોક્ષ મળી જાય એમાં કોઈ શંકાને સ્થાન નથી એટલી આ યજ્ઞની મહાનતા છે એટલે એ યજ્ઞમાં બેઠેલા તમામ યજમાનો આયા ઉપસ્થિત તમામ ભુદેવો ભૂદેવો બાબુદાદાથી લઈને તમામ સંતો મયુરભાઈ થી લઈ રાજુભાઈ થી લઈ ડોક્ટર સાહેબ કર્ણાભાઈ એને લીધે આજે દેશ પ્રદેશમાં બધે જાય છે જાતા જાતા ત્યાં પણ જાણવા મળે તમે થી બગડાણા જાઓ તો આપણે ની પરિસ્થિતિ ની ખબર પડે નાના રીત રિવાજ ની ખબર પડે નાની દુકાનો ની ખબર પડે પડેલી તમે ભાવનગર જાઓ તો નાના રોડ રસ્તા અને નાના માણસો કેમ રહે છે એ ખબર પડે એમ જેમ જેમ જાતા જાય એમ તરત તરત અભ્યાસ તો ન્યાજી ને એવું જાણ્યું આપણે કે મૂળ જ્ઞાના જે અમેરિકા કે હોય કે લંડન હોય પરદેશના એક્સ ફાઈઝેડ જે સનાતન ધર્મમાં નથી આવતા સંસ્કૃત ભાષા સાથે નથી જોડાયેલા એની એની સંસ્કૃતિ જુદી છે એનો આપણે ઇનકાર નથી કરતા પણ એટલું સો કહું કે ત્યાં પરિવાર નથી ત્યાં રોટલા થઈ ગયા છે ને આલો જમવા બેસો તો જેઠા દાદા એમ કે ગુભાર પછી બે ભાઈઓને આવવા ગયો અથવા તો બે મહેમાન રસ્તે છે અથવા તો મયુરભાઈ જમવા બેઠા હોય બોલાવે ત્યાં ઉભા રહ્યો હજી પાંચ જણા રસ્તે છે બાપુજી વાડીયાથી આવશે આપણે સહજ એક વાટે હોય ને બધા આવી જાય ત્યારે આ પરિસ્થિતિ પરદેશમાં નથી આ બિલકુલ મજાક નથી કરતો સત્ય કહું પરિવાર નથી ત્યાં જો ત્યાં પરિવાર હોત તેના શબ્દ હોત ત્યાં શબ્દો હોત ને તો તમે બધા ભણેલા ગણેલા બધા બેઠા છો અંગ્રેજીમાં અંગ્રેજી ભાષા ભાષાની અંગ્રેજી ભાષા છે તો કાકા ને અંગ્રેજીમાં શું કેવાય અંકલ માસા ને મહાકા ને અંકલ હવે એ આવ્યા હોય ને આપણને એમ કે ભાઈ કોણ આવ્યું કે મારા અંકલ આવ્યા છે તો આપણે કોના વર સમજવા આ નરું સત્ય કહું તમને એને તમે કોના ખાનામાં નાખશો મામીના ખાનામાં નાખશો માસીના ખાનામાં નાખશો કે કાકીના ઘરે મોકલશો એનો અર્થ એ થયો કે ત્યાં ઓનલી એક જ શબ્દ છે અંકલ ત્યાં પરિવાર નથી કાકીને શું કે આંટી માસીને આંટી એ આંટ બધું આવી ગયું કોણ આવ્યું કે મારી આંટી આવે હવે આપણે હું કે માની બેન ગણવી બાપુની બેન ગણવી કે કાકાની દીકરાની માં ગણવી એ એ એનો અર્થ છે કે ફેમિલી નથી બહુ ગંભીર વાત કરી રહ્યો છું આનંદ તો મળશે હું જે વાત કરું એમાં તમને દાંત જ આવશે અને મારે દુનિયામાં દાંત કઢાવવા સિવાય કરવું જ નથી ડોળા કાઢવા જ નથી જિંદગી હું આરે લઈ જવાના ખોટા ઉપાડા લેવા રામ રામ કરો ત્રીજી વાત અહીં દુધાણામાં પ્રોગ્રામમાં નો આવું હવે કે પેલા તો મયુરભાઈ એવું તો નથી ને કે એક પ્રોગ્રામ કરી જાવ એટલે પાંચ પ્રોગ્રામ સીધા અહીંથી બુક થઈ જાય એ લાલચ તો નથી જ ને અમારે અને બુક થાય તો આવા ને જ ને એમ નહીં નહીં બહુ બહુ એક એક સરળ આમ તમે આમ મારે મારે શું સ્વાર્થથી મને કહેશો અને આજ સુધીમાં ત્રીસ વર્ષથી જાહેર જીવનમાં ફરું છું સાહેબ મને એક વ્યક્તિ તો એમ એમ કહી દે કે આ આ આપણે રાખ્યો હું હું આવ્યો ડીઝલ મારું જ બેડ્યું છે મેં મારી જિંદગીમાં કોઈનું ડીઝલ બહેર્યું નથી એક જ કવિતા કવિ કાગ બાપુની મારે સાબુ રે થાવું જીવતર ખોવા પણ માનવીના ધોવા મેલને મારે હાબુના ગોટામાં લેવો છે કે ભલે હું આખો ઘાઈ જાઓ પણ હું બીજાને ઉજળા કરીશ હું જાય કોઈ પણ તમે ગુણ છો તો તકલીફ નહીં પડે વાત એ છે કે હું અહીંયા મારે હું કોઈ બીજો હેતુ નથી તમે આનંદ અને અમને આનંદ વાતનો છે કે દુદાણું ભેગું થઈ અને એક ભાણે આવી રીતે હરિહર તણતણદી કરે અને હનુમાન દાદાની પ્રતિષ્ઠા કરે આનાથી અમારે બીજો કોઈ આનંદ બસ ભેગા રહ્યો હનુમાનજી પાસે એટલું જ માગજો કે દાદા અડધો રોટલો હશે ને તો અડધા મળી અડધો ખાઈ લેશું પણ તું અમને એવો પ્રેમ આપજે કે અમારા ગામમાં કોઈ દુઃખી ન હોવો જોઈએ એકનું દુઃખી અમારા આખા ગામનું દુઃખ એવા દાદાની અહીં પ્રતિષ્ઠા એટલે વાત એ છે કે આ આપણો જે એક એવો દેશ છે કે એ એ પારિવારિક છે આપણી ભાષા આપણી ભાષામાં જેટલા શબ્દકોષ એક જ વ્યક્તિ માટે કેટલા શબ્દો લાગે અદા દાદા બાપા શબ્દકોશની તાણ જ નથી તમને જે નજીક લાગે એ શબ્દથી તમે બોલાવી શકો એટલે વાત એ છે પરદેશ છે એ એ એ પથ્થર હૃદયનું છે કોઈને પ્રેમ નથી સે હાઠુભાઈ નું અંગ્રેજીમાં થાય કઈ હાઠુભાઈ સ્પેલિંગ જ નથી કારણ કે એનો અર્થ છે ત્યાં હાઠુભાઈ જ નથી એક વાર પરણી ગયા પછી મારો દાદો કોઈ ભેગોય થતો નથી ત્યાં એમ ન કેતા બેન ક્યાં ગામ હા છે એમ બેન નીકળી ગયા બસ એટલી ખબર હોય એ તો નીકળી ગયા અઢાર વર્ષના થઈ ગયા એટલે પછી બાપ રાહે બેઠો ક્યારે છોકરો અઢાર વર્ષનો થાય એટલે યુ કેન ગો આઉટ પશુ પ્રવૃત્તિ છે પંખીને પોતા પાંખો આવી જાય અને માળા માલી ઉડી જાય પછી એના માવતરને ખબર નથી હોતી કે મારું બચડું કઈ દિશામાં વહી ગયું છે એ તો પશુને પંખી જીવી શકે પણ કહેવા ગયો સાહેબ એક હો ને વર્ષનો દાદો ખાટલામાં હોતો હોય તો આખા પરિવારનું પૂછતો એક મોટો ભાઈ આવી ગયો દીકરી કેમ છે ઠેઠ સુધી પૂરેપૂરા પરિવારની સંભાળ રાખનારો કોઈ દેશ હોય ને તો એ આપણા ભારત દેશ છે એ સંસ્કૃતિના હું તમે માણસો છું એટલે છેલ્લી વાત કે હજી પ્રોગ્રામ ચાલુ કર્યો એ માટે કહું કે એટલે શેલી એટલે એ પછી હું બોલવાનું નથી હું નહીં દુનિયાનું હાવ પૂરું થાય ન્યાલે અમારું હાવ સારું થાય હાવ શેલું કહું ને ત્યારે માનવાનું હવે શરૂ થયું હમણાં એમાં આદિવાસી વિસ્તારમાં બાપુની કથા હતી ને હમણાં ધરમપુર બાજુ તો અમે એ અંદર જંગલમાં એક નેહડે બેહવા ગયા પણ જોયું ને હા નાના માણસો આદિવાસી પણ અમે ભોળા કેવા ઈ કહું બાપુ પાસે બેઠા અને પછી વાત કરતા હતા કે બાપુ અમને મહુડો બહુ વાલો મહુડો અમે મહુડો પી એક સંત આગળ જે કરીએ છીએ નબળું એ હામું કહી દેવું ને આનાથી મોટી ભક્તિ જ ન હોઈ શકે પણ બાપુ અમે અમે એને સહજતાથી કીધું કે બાપુ અમે પણ ગલાસ ભરીએ ને અમારો ઈષ્ટદેવ રામ છે અમે સબરીના વંશના છીએ અમારો પરિવાર ભૂલ્યો નથી વડીલો છે એ હાથમાં ગ્લાસ લઈને તો એમ લ્યો રામ રામ બાપુ સા બાપુ મને વાત કવર કે હાલો રામ રામ મને કહેવાનો અર્થ કે ભલે ખૂણામાં માણસ જીવતો હોય પણ એ એ ઢાકીને નથી જીવતો પણ પરદેશ તો માણસ મૂળ વાત સરપસ ભોજુભાઈ આને તાળીઓથી વધવા આ અઢીની મોટર આઠ નું કામ આપે હા